Bhavnagar નજીક કોળિયાક દરિયા કિનારે આવેલા નિષ્કલંક મહાદેવ મંદિરમાં આજે શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે અને ભાદરવી અમાસના પવિત્ર દિવસે શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર ઉમટ્યું હતું. પાંચ પાંડવો દ્વારા સ્થાપિત પાંચ શિવલિંગના દર્શન અને સમુદ્ર સ્નાનનું આ દિવસે વિશેષ મહત્વ છે, કારણ કે એવું માનવામાં આવે છે કે મહાભારતના યુદ્ધ બાદ પાંડવોએ ભગવાન કૃષ્ણના આદેશ મુજબ કાળી ધજા લઈને અહીં આવીને શિવ પૂજા કરી હતી. અહીં આવતા તેમની ધજા સફેદ થઈ ગઈ, જેના પગલે પાંડવોએ પાંચ શિવલિંગની સ્થાપના કરી અને નિષ્કલંક મહાદેવ પ્રગટ થયા. આજે સમગ્ર દેશમાંથી હજારો શ્રદ્ધાળુ નિષ્કલંક મહાદેવના દર્શન અને સમુદ્ર સ્નાન અને પિતૃ તર્પણ વિધિ માટે ઉમટ્યા હતા. આ દિવસે સમુદ્રનું પાણી ઓછું થતાં શિવલિંગના દર્શન થાય છે, જે શ્રદ્ધાળુઓ માટે અનોખો અનુભવ છે.
જિલ્લાનું આ કોળિયાક ગામ છે, ત્યાં નિષ્કલંક મહાદેવની એક મોટું યાત્રાધામ છે અને ત્યાં પાંડવો એ પાંચ લિંગની સ્થાપના કરી છે અને અહીંયા પોતાના પાપ ધોવા માટે પધારેલા, સમજ્યા? અને અહીંયા ભાવનગરના રાજવી પરિવાર તરફથી અહીંયા ધજા ચડાવવામાં આવે છે અને
આજે અમાસના પવિત્ર દિવસે પાંડવો દ્વારા સ્થાપિત શિવલિંગના દર્શન કરીને બહુ જ ધન્યતા અનુભવી છે. આજે રાજપરિવાર દ્વારા 129મી ધ્વજા પહેલા સૌ પ્રથમ ચડાવવામાં આવી છે, ત્યારબાદ ભક્તોએ બધાએ આવ્યા છે અને દર્શનનો લાભ લીધો છે.
ભાવનગરના કોળિયાકના સમુદ્ર કિનારે બિરાજમાન અને પાંડવો સ્થાપિત પાંચ શિવલિંગ, જેને નિષ્કલંક મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા આજે ભાદરવી અમાસના દિવસે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે. આપ આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં જે શ્રદ્ધાળુઓ છે તે અહીંયા પાંચ શિવલિંગના દર્શન કરવા માટે તેમજ સમુદ્ર સ્નાન કરવા માટે ઉમટી પડ્યા છે. આજના દિવસે અહીંયા સમુદ્રના સ્નાનનું પણ અનેરું મહત્વ રહેલું છે, જે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવવાના હોય, જેને લઈને પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. દરિયામાં કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે અહીંયા સર્વેયાની ટીમ તૈનાત કરવામાં આવી છે. મરીન પોલીસની બોટો પણ તૈનાત કરી દેવામાં આવી છે. શ્રદ્ધાળુઓને લઈને તંત્ર દ્વારા તમામ તૈયારીઓ કરી લેવાય છે, ત્યારે શ્રદ્ધાળુઓના અવિરત પ્રવાહને લઈને લોકોમાં પણ એક ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અરવિંદ ભટ્ટી, GSTV, Bhavnagar.